ઠાકોર કોળી વિકાસ નિગમનો, બરાબર? હવે ઠાકોર કોળી વિકાસ નિગમ એ બનાવવામાં એટલા માટે આવ્યું હતું કે ઠાકોર અને કોળી સમાજ, જેની આખા ગુજરાતના અંદર સંખ્યા દ્રષ્ટિએ તો સૌથી વધારે છે, પણ એ વિકાસથી વંચિત છે. એટલે એમના બાળકોને જો શિક્ષા માટે લોન લેવું હોય, એમને કોઈ નાનો મોટો ધંધો કરવો હોય, એ મહિલાઓને કોઈ સ્વરોજગાર કરવું હોય, એમને વિદેશ ભણવા જવું હોય, કે એમને કોઈ પોતાના એમ કહી શકાય કે કોઈ વાહન લઈ અને કોઈ પ્રકારનો બીજો ધંધો ચાલુ કરવો હોય, અવર જાવરનો કે ટ્રાન્સપોર્ટેશનનો, તો એમાં મદદ મળી શકે, બરાબર? હવે ઠાકોર કોળી વિકાસ નિગમ ને એ એ કુણીએ ચોંટાડેલો ગોળ ને કે તમે ઉખાડીને ફેંકીએ ના શકો અને તમે ખાઈએ ના શકો. અને સરકારે એના માટેની પૂરેપૂરી બધી જ જે કહેવાય જે ચાલાકી, જે હોશિયારી સમાજને લાભ આપવામાં વાપરવી જોઈએ, સમાજના વધુમાં વધુ લોકો આ મુદ્દા, આ જે યોજનાથી લાભ કઈ રીતે એમાં અપનાવી જોઈએ, એના જગ્યાએ બધી ચાલાકી, બધી હોશિયારી એવી રીતે અપનાવી છે કે આ બનાવી તો લીધું નિગમ, પણ એનો લાભ કઈ રીતે ના લઈ શકાય. હું એનું ઉદાહરણથી આપું તમને. ઠાકોર કોળી વિકાસ નિગમ બનાવ્યું તો એના અંદર અનેક લોકોએ મને એવું કહ્યું કે કે ભાઈ આના અંદર તમે લોન માટે અપ્લાય કરવાનું કરો ને, તો તમે લોન માટે અપ્લાય કરો તો એ અરજીની શું પરિસ્થિતિ છે, લાગ્યું, નહીં લાગ્યું, લાગશે, નહીં લાગે, એના વિશે કોઈ માહિતી જ તમને ના મળે. તમને ખબર જ ના પડે કે શું થયું, મેં જે અરજી કરી હતી એ છે કે નહીં, કે શું થયું, કંઈ જ ખબર ના પડે. અરજી કરી એટલે પતી ગયું, એના વિશે તમને કંઈ ખબર જ ના પડે. તમે ફોન કરો તો તમને ખબર ના પડે, તમે રૂબરૂ મળવા જાઓ તોય તમને ખબર ના પડે. પતી ગયું, અરજી કરી એટલે પતી ગયું. લાગી ના લાગી, ક્યારે બે ચાર પાંચ મહિને કોઈ ખબર જ ના પડે તમને. કેમ કે એના કંઈ માહિતી જ નહીં આપતા તમને, ના તમને ફોન કરશે, ના મેસેજ, ના ઈમેલ કે કેમનું થયું, શું થયું, કંઈ નહીં. બીજી વસ્તુ, જો તમે એમ કહો, જો તમને એમ મેસેજ આવે કે ભાઈ અમે જે અરજી કરી, તમને એવો રિપ્લાય આવે કે તમે જે અરજી કરી હતી એમાં કંઈ ખામી જોવા મળી છે, તમારા પ્રમાણપત્રો પૂરા નથી, આવું લખેલું આવે. એ લખેલું ના આવે કે કયા પ્રમાણપત્રો પૂરા નથી, કયા પ્રમાણપત્રો પૂરા નથી, કઈ વસ્તુ સાચી નથી, કઈ ખોટી છે, કયામાં સુધારા થવા જોઈએ, એવી કોઈ જ વાત લખેલી નહીં આવે, એવું કંઈ જ નહીં આવે. તમારા પ્રમાણપત્રો પૂરા નથી, બસ પૂરું. શું પૂરું નથી, કેમનું પૂરું નથી, શું સુધારો કરવો જોઈએ, કેમ, કંઈ જ માહિતી નહીં. એટલે તમે તમારી રીતે નક્કી કરો કે ભાઈ શું બાકી રહી ગયું, બરાબર? બીજી વસ્તુ, હવે મને એક વસ્તુ કહો કે તમે સૌથી ગરીબ, ઉદાહરણ તરીકે બે નિગમોની વાત કરીએ, એક ઠાકોર કોળી વિકાસ નિગમ અને એક બિન અનામત વર્ગ.
હવે બિન અનામત વર્ગના બહુ મોટા પાયે ફાળવણી કરવામાં આવે છે અને ઠાકોર કોળી વિકાસ નિગમને એની સાપેક્ષમાં બહુ જ ઓછી ફાળવણી કરવામાં આવે છે, એ વાસ્તવિકતા છે. અને એમાં સુધારો થવો જોઈતો તો અનેક વર્ષો પહેલાં, કે જેમાં આજ સુધી નથી થયો. અને આમાં નિષ્ફળતા છે આ જ સમાજના, ઠાકોર કોળી સમાજના બધી પાર્ટીના આગેવાનોની, કંઈ ના કરાવી શક્યા. અને એકલા નેતાઓની આગેવાનોની નહીં, આ સમાજના લોકોની એ આ સમાજના લોકોની કે જે ચૂંટણીમાં મતો આપવા માટે પચાસ પચાસ હજાર લાખ લોકો ભેગા થઈ જાય, પણ આ જ લોકો પોતાના સમાજના દીકરા દીકરીઓના કોઈ લોકોને લોન મળે એના માટે પચાસ હજાર લાખ લોકો કદી ભેગા ના થઈ શકે. એટલે એકલા આગેવાનોની નેતાની ભૂલો નથી, આ સમાજના લોકોની એ ભૂલ છે કે જેના કારણે આજની તારીખમાં લોન નથી મળતી. બરોબર કે નહીં? કે એમને જેટલી જોવો એટલી નથી મળતી. બીજી વસ્તુ, હવે આના અંદર કેવું છે કે જે બિન અનામત વર્ગ છે, કે જેમાં પાટીદાર, બ્રાહ્મણ, જૈન, રાજપૂત, જે કે સમૃદ્ધ જ્ઞાતિઓ, તો એમના જે આર્થિક રીતે, આર્થિક મતલબ આ સમાજના જે ગરીબ લોકો છે એમને લોન લેવી હોય શિક્ષા માટે, રોજગાર માટે, ગૃહ ઉદ્યોગ માટે, કોઈ પણ વસ્તુ માટે, કોઈ વાહન વ્યવહારનો કોઈ ધંધો કરવા માટે, તો આ સમાજના લોકોના આવક મર્યાદા છ લાખની. મતલબ આ સમાજનો વ્યક્તિ જો છ લાખથી ઉપર આવક હોય તો લોન ના મળે, છ લાખ ઉપર નીચે એના આવક મળી જાય. છ લાખનો મતલબ શું થાય કે મહિને પચાસ હજાર કમાતો વ્યક્તિ હોય આ સમાજનો તો એને લોન મળી જાય. ઠાકોર કોળી વિકાસ નિગમમાં એક અભૂતપૂર્વ વસ્તુ હોય, એમાં એ છે કે ઘણેક છેલ્લા અનેક વર્ષોથી આવક મર્યાદા ખાલી ત્રણ જ લાખ છે. એનો મતલબ કે તમે ત્રણ લાખથી એક રૂપિયો વધારે કમાતા હોય તો તમને લોન ના મળે. મારો એક પ્રશ્ન એ છે કે જે સમૃદ્ધ કહેવાતા સમૃદ્ધ સમાજોના જે ગરીબ વર્ગ છે, જેમ કે પાટીદાર સમાજ, બ્રાહ્મણ, જૈન, રાજપૂત, આ સમાજો એ છ લાખથી ઓછી આવક ધરાવતા હોય તો ગરીબ, મતલબ છ લાખથી ઓછી આવકે લોન લઈ શકે, મહિને પચાસ હજારે લોન લઈ શકે. ઠાકોર કોળી સમાજનો વ્યક્તિ ત્રણ લાખથી ઓછી આવક ધરાવતો હોય તો ગરીબ. આ સમાજનો વ્યક્તિ જો ત્રણ લાખ એક હજાર એક રૂપિયા કમાય તો એ અમીર, એ લોન ના લઈ શકે. કેમ ભાઈ આવું? કયા કાયદામાં, કયા નિયમમાં, કયા સંવિધાનિકમાં, કઈ જગ્યાએ આવું લખ્યું છે કે આ સમાજના લોકો છ લાખ રૂપિયા ઉપર અમીર અને આ સમાજના લોકો ત્રણ લાખ રૂપિયા ઉપર અમીર? મતલબ આ સમાજના લોકો, સમૃદ્ધ સમાજના ગરીબ લોકો એ છ લાખ સુધી આવક હોય તો એ લોન લઈ શકે, મહિને પચાસ હજાર હોય તો. અને ઠાકોર કોળી સમાજનો વ્યક્તિ એ મહિને ત્રણ વર્ષે ત્રણ લાખથી વધારે કમાય તો લોન ના લઈ શકે. કેમ ભાઈ? કાયદેસર તો આવક મર્યાદા બંનેમાં હરખી હોવી જોઈએ. જો તમારા બંને સમાજનો જ વિકાસ કરવો હોય, બંને સમાજના ગરીબ લોકોનો જ વિકાસ કરવો હોય, તો આવક મર્યાદા તો સરખી હોવી જોઈએ. એકના માટે છ, એકના માટે ત્રણ કેમ?
બાપનો રાજ ચાલે છે? શોષણ કરવું, ગરીબ વર્ગોનું શોષણ કરવું, એમને હેરાન કરવા, એમને તકલીફ આપવી, એમને કુડીએ ગોળ ચોંટાડવો, એમના અનામતનો લાભ ના મળે, એ જ ખાલી નીતિ હોવી જોઈએ. બિન અનામત વર્ગના છ લાખે લોન મળે છે એમાં મને કંઈ જ વાંધો નથી, એમને મળવી જોઈએ. હું એમ કહેવા માગું છું, ઠાકોર કોળી વિકાસ નિગમમાં છ લાખની આવક મર્યાદા કેમ નહીં ભાઈ? અમે એવા કયા વિશિષ્ટ લોકો છીએ કે અમને ત્રણ લાખ રૂપિયા ઉપર એક રૂપિયો કમાતા હોય તો અમને લોન ના મળવી જોઈએ અને આમને મળી શકે છ લાખે, કેમ એવું? જવાબ મને મળશે ખરા? મને તો આ તો મારા મગજમાં મને કોઈ ખબર ના પડી અને આના માટે મને કોઈ તર્કય ના લાગ્યો, એટલે હું સરકારશ્રીને પૂછું છું અને આપણા સમાજના આગેવાનોને પૂછું છું અને આપણા સમાજના શિક્ષિત લોકોને પૂછું છું કે કેમ આવું છે અને આપણા વિષય ઉપર કેમ આજ સુધી કંઈ નથી કર્યું? બરોબર? વધારો જોઈએ કે ના વધારવી જોઈએ? આપણે છ લાખે થવું જોઈએ, બરોબર? બીજી વસ્તુ, હવે ઘણા લોકોના મને ફોન આવે છે કે સાહેબ મારા મારા વર્ષે આવક સાડા ત્રણ લાખ રૂપિયા છે, અમે બહુ ગરીબ વર્ગના છીએ અને અમારા દીકરી દીકરીને ભણવા માટે કે કોઈ ધંધા માટે લોન લેવી છે, પણ કે સાહેબ નહીં મળતી, કે અમારી આવક સાડા ત્રણ લાખ. એટલે સાડા ત્રણ લાખે તમે અમીર થઈ જાઓ આવું તો મને ખબર જ નથી. સાડા ત્રણ લાખે કોઈ વ્યક્તિ અમીર થઈ જાય ને એને લોન ના મળે, આ તો મારા માટે જ નવી વસ્તુ હતી અને વિચારવા જેવી વસ્તુ હતી કે આવું કઈ રીતે થઈ જાય. બીજું વસ્તુ હું તમને કહું, હવે ઉદાહરણ તરીકે હું એક ગરીબ સમાજનો વ્યક્તિ હોઉં, બરોબર? જેમ તેમ મજૂરી કરી, નાના મોટા કામ ધંધા કરી અને હું સ્નાતક કરી દીધું, બરોબર? કોઈ કોર્સ કરી લીધો, આઈટીઆઈમાં કોર્સ લીધો, કોઈ સર્ટિફિકેટ કોર્સ કરી લીધો, કોઈ ડિગ્રી લઈ લીધી, ડિપ્લોમા કર્યું. હવે મારે નાનો મોટો સ્વરોજગાર ચાલુ કરવો છે. આપણા પ્રધાનમંત્રી શ્રી એમ કહે છે મેક ઇન ઇન્ડિયા, તમે શું કહેવાય નોકરી માંગવાવાળા નહીં, નોકરી આપવાવાળા બનો. સ્કિલ ઇન્ડિયા, એ નાના મોટા ગૃહ ઉદ્યોગની વાતો કરી છે, બરોબર? તો મારો પ્રશ્ન એ છે કે સપોઝ કરો કે હું કોઈ વ્યક્તિ હોઉં, હવે તારે તમે લોન લેવા જાઓ રોજગાર માટે, સ્વરોજગાર માટે, તો એરા એમ કહે છે કે ભાઈ તમે તમારા ડિગ્રી, તમારા સર્ટિફિકેટ કોર્સ, તમારા ડિપ્લોમા, તમારા આઈટીઆઈના કોર્સનું પ્રમાણપત્ર આપો. બરોબર છે, આપવું જોઈએ, સ્વાભાવિક વસ્તુ. પણ એરા એના અંદર એમ કહે છે કે તમે આ જે વસ્તુ માટે લોન લઈ રહ્યા છો તો એનો અનુભવનું તમે મને પ્રમાણપત્ર આપો કે તમે આ વસ્તુમાં કામ કરેલું છે. મારા ભાઈને એમ કહેવું છે કે ભાઈ જો મને કોઈ જગ્યાએ નોકરી મળી જતી હોય તો મારે એ બધું કરી અને મારા પોતાનો નાનો મોટો ધંધો શરૂ કરવાની જરૂરત જ ક્યાં પડી રહી હતી?
મને નોકરી નથી મળી રહી, મને અવસર નથી મળી રહ્યો, નોકરીનો રોજગાર નથી મળી રહ્યું, અને એટલા માટે હું મારો નાનો મોટો કોઈ ધંધો શરૂ કરવા માગું છું. અને નાનો મોટો ધંધો શરૂ કરવા માટે તમે પ્રમાણપત્ર માગો કે ભાઈ તમે આ ફિલ્ડમાં ભણેલા છો, ઉદાહરણ તરીકે મેં ડીઝલ મિકેનિકનો કોર્સ કરેલો હોય એનું પ્રમાણપત્ર માગો, પણ ડીઝલ મિકેનિક તરીકે મેં એક વર્ષ કે બે વર્ષ કે અઢી વર્ષ કામ કરેલું હોય એનું પ્રમાણપત્રની શું જરૂર છે? કારણ કે હું તો એવો વ્યક્તિ છું કે જે કરવા માગું છું, કંઈ નવી શરૂઆત કરવા માગું છું, હું કંઈ નવી શરૂઆત કરવા માગી રહ્યો છું. જો મારા જોડે નોકરી હોત ને અનુભવ જ હોત તો મારા બધી વસ્તુમાં લોન લેવા માટે આ બધા નાટક કરવાની ક્યાં જરૂરત જ હતી? બીજી વસ્તુ કે જ્યારે તમે ગ્રામ્ય વિસ્તારમાં જો તો ગ્રામ્ય વિસ્તારના અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ વ્યક્તિના તો નાના મોટા કામ કરતો હોય, કોઈ જગ્યાએ નાનું મોટું કોઈ જગ્યાએ જોડાઈ જાય, ડીઝલ મિકેનિક તરીકે જોડાય, કોઈ જગ્યાએ બીજા નાના મોટા કામ ધંધામાં સીવણ કામમાં જોડાય, કે કોઈ જગ્યાએ તમે એમ કહી શકો કોઈના જુનિયર તરીકે અસિસ્ટન્ટ તરીકે કામ કરો, તો એ વ્યક્તિ આ બધું હોય ને બોલવાથી થતું, આ બધું પેપર ઉપર ના ચાલતું હોય. પેલો એમ કહે કે ભાઈ તું કાલે આવી જજે, મારા તો કામ કરજે, હું તને મહિને પાંચ સાત હજાર રૂપિયા આપી દે, અને પેલો પાંચ હજાર રૂપિયા કેશ લે અને એનું ઘર ચાલતું હોય. એને એ લોકો સર્ટિફિકેટ ના આપે કે આ ફલાણો વ્યક્તિ મારા તો આ એક ચાર એક ઓગણીસો ઇઠ્ઠોતેરથી એક ચાર ઓગણીસો બ્યાસી સુધી એને આ કોર્સમાં મારા જોડે કામ કર્યું હતું, આ રહ્યું એનું પ્રમાણપત્ર. એ કોઈ સર્ટિફિકેટ ના આપતા હોય બધા. એટલે દરેક જોડે લેખિતના અંદર એવું હોય નહીં, બરોબર કે નહીં? એટલે તમે જ્યારે એમ કહો છો કોઈ વીસ બાવીસ વર્ષના દીકરાને કે ભાઈ તમે મને સર્ટિફિકેટ આપો, પ્રમાણપત્ર આપો કે તમે આ જગ્યાએ આ ફિલ્ડમાં કામ કરેલું છે તો જ અમે તમને લોન આપે. અરે ભાઈ કામ નહોતું એટલે તો એ નાનું મોટું સ્વરોજગાર કરી રહ્યો છે, તો એ માંગવાનો તર્ક શું બને છે ભાઈ? ખબર ના પડી મને તો કંઈ. અને તમે ક્યાં એને કરોડો રૂપિયા આપી રહ્યા છો? તમે એને પાંચ દસ પંદર પચીસ કરોડ રૂપિયા આપતા હોય અને તમે આટલું બધું માગો તો ઠીક છે, તમે આપો છો લાખ દોઢ લાખ બે લાખ રૂપિયા, એના અંદર તમે બીજા જે દસ્તાવેજો ને બધું તો કરાવો છો, તો પછી પ્રમાણપત્રો માગવાની અનુભવના ક્યાં જરૂર છે ભાઈ? તમે પ્રમાણપત્રો એટલા માટે માગી રહ્યા છો કે તમારે લોન ના આપવી પડે, બીજું કોઈ કારણ નથી. એટલે આ ખોટા નિયમો બનાવી અને ખોટી રીતે શોષિત વંચિત વર્ગને હેરાન કરવાનું બંધ કરો અને આવા ખોટા નિયમો ના બનાવો અને આના અંદર તાત્કાલિક ધોરણે સુધારા કરો. આ વર્ષોથી ચાલી રહ્યું છે. આ જ વસ્તુ મેં એક વર્ષ પહેલાં બી ઠાકોર કોળી વિકાસ નિગમ વિશે કહી હતી પણ એ વખતે મને એટલા બધા લોકો જાણતા નહોતા અને એટલા માટે મુદ્દો એટલો બધો વધારે લોકો સુધી પહોંચ્યો નહીં. આજે હું એમ કહી શકું છું કે જે હું શબ્દો બોલી રહ્યો છું એ ગુજરાતના લાખો લોકો સુધી પહોંચશે, મને ખબર છે. અને આપણા સામાજિક આગેવાનો, નેતાઓની નોંધ લેવી પડશે, મને અહીંયા ખબર છે. હું તમને એક જ વિનંતી કરીશ કે આ વિડીયોનો, આ વિચારને જેટલા થાય એટલા લોકો સુધી પહોંચાડો અને આપણા આગેવાનો, નેતાઓ, શિક્ષિત વર્ગને હું રજૂઆત કરે કે જે રીતે આપણે આપણા સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યો ચૂંટવા માટે ભેગા થઈ જઈએ છીએ. ઉદાહરણ તરીકે બનાસકાંઠામાં ઠાકોર સમાજનો સાંસદ નહોતો બનતો, ટિકિટ એ નહોતા આપતા. સમાજે નક્કી કર્યું કે ભાઈ આ વખતે ગેનીબેન ઠાકોરને સાંસદ બનાવવા છે. ગમે તેટલી સત્તા, તાકાત, પૈસા હતું, ગેનીબેન જીતી ગયા. કેમ? આપણી એકતા, બીજું કોઈ કારણ નહીં. આપણા જોડે એમના સાપેક્ષમાં પૈસા નહોતા, કોઈ પ્રકારનું બીજું કોઈ બી પ્રકારનું માળખું નહોતું સહકારી, કોઈ પ્રકારની કોઈ જ પ્રકારની કોઈ નથી, તો આપણે જીતી ગયા, એકતાના કારણે જીતી ગયા. તો હું એમ કહેવા માગું છું, જો તમે એક સાંસદ બનાવવા માટે આટલી એકતા કરી શકતા હોય તો સમાજના લાખો દીકરા દીકરીઓને પોતાના સ્વરોજગાર માટે, શિક્ષા માટે, નાના મોટા ધંધા માટે લોન મળે એના માટે તમે એકતા કરી ના આવી શકો? પચાસ હજાર લાખ જણા ગાંધીનગર, તમારા દીકરા દીકરીઓને નોકરી મળે એના માટે તમે ઓબીસી અનામતમાં વર્ગીકરણ કરવા પચાસ હજાર લાખ જણા ના આવી શકો? એક વસ્તુ શાંતિથી સમજી લો, નેતા બનાવવા જેટલા જરૂરી છે કે જેનાથી જેટલો ફાયદો થશે ને એનાથી સો ગણો, હજાર ગણો, લાખ ગણો વધારે ફાયદો થશે આપણા સમાજમાં શિક્ષિત, જાગૃત યુવાઓ કે જે સારી નોકરી કરતા હોય એમને પેદા કરવાથી અને એમનો એવો અવસર આપવાથી. એટલે આ તમે તમારા જોડે, હું એક જ માંગણી કરું છું ભાઈ, અમારે કંઈ વધારે જોઈતું નથી. જે બિન અનામત વર્ગને જે રીતે આવક મર્યાદા આપવામાં આવી છે છ લાખની, એમને જે જે પ્રકારની યોજનાઓ આપવામાં આવી છે અને જે પ્રકારનું ફંડિંગ આપવામાં આવે છે એ ચાલુ રાખો. એ જ પ્રકારનું ફંડિંગ, એ જ પ્રકારના ધારાધોરણ, એ જ પ્રકારના નિયમો હિસાબે ઠાકોર કોળી વિકાસ નિગમમાં હોવું જોઈએ. એ જ વસ્તુ ગોપાલક, જે ગોપાલકનું એક મતલબ આવું છે એક માળખું, એમાંય હોવું જોઈએ, જે કદાચ NTDNT સમાજનું અને બીજા ઘણા બધા નાના મોટા સમાજોના જે બી છે એ બધાના અંદર આ જ હોવું જોઈએ. જો અહીંયા છ લાખ આવક મર્યાદા હોય તો અહીંયા એ જ હોવી જોઈએ, બરોબર? આજે નાટકના જે ધતીન ચાલ્યા છે બંધ કરો. કોઈ વીસ બાવીસ વર્ષના છોકરાના જોડે તમે કે એક્સપિરિયન્સના પ્રમાણપત્ર માગો છો દોઢ લાખ રૂપિયાની લોન આપવા માટે કે બે લાખ પાંચ લાખની લોન આપવા માટે, જ્યારે મોટા મોટા કરોડોપતિ અબજોપતિ લોકો હોય એ નવું સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ બનાવવાનું ચાલુ કરે તો એમના તો તમે કોઈ પ્રમાણપત્ર નહીં માગતા કે ભાઈ આના પહેલાં તમે કયું સ્ટાર્ટઅપ બનાવ્યું હતું કે તમે કેટલા લોકોને નોકરી આપી હતી. ના, તમે મોટું નામ છો, તમે હાઈફાઈ ઇંગ્લિશમાં વાતો કરો છો, તમારા સારા સંબંધો છે, એટલે તમને સસ્તા ભાવે જમીને મળી જશે, તમને લોને મળી જશે, તમને વીજળી માફીએ મળી જશે, સ્ટેમ્પ ડ્યુટી માફીએ મળી જશે, તમને કોઈ પ્રશ્ન પૂછવામાં નહીં આવે. તમે સ્ટાર્ટઅપ કરો, તમે ધંધો કરો અને અહીંયા આગળ પેલો વ્યક્તિ દોઢ બે લાખ રૂપિયાની લોન નહીં કોઈક નાનું મોટું કરવા માગે છે, એટલે એને એમ કહે છે કે ભાઈ તમને લોન નહીં મળે, તમે પૈસા લઈને ભાગી જશો તો તમે બે લાખ રૂપિયા લીધા અને ધંધો નિષ્ફળ જશે તો મારા સરકારને તો નુકસાન થઈ જશે. એટલે એ બે લાખથી નુકસાન થાય, પેલા લોકો બસો બસો બે બે હજાર કરોડ રૂપિયા લઈને નાહી જાય, તાર તો આવું નહીં વિચારતા તમે. તારા આટલી બધી બુદ્ધિ કે તારા આટલી બધી સમજણ ક્યાં જતી રહે છે સરકારશ્રીની અને અધિકારીઓ શ્રીની અને નેતાઓ શ્રીની? વિચારવા જેવી વસ્તુ હે ને. જુઓ, સત્યાવીસ તારીખે ઠાકોર કોળી વિકાસ નિગમના ફોર્મ ભરવાના બંધ થઈ જશે. સુધારા કરવા હોય તો અત્યારે હાલ થશે. આજે કઈ તારીખ થઈ? આજે ત્રેવીસ તારીખ થઈ. આપણા જોડે હજી ત્રણ ચાર દિવસ છે. તમારા આગેવાનોના, નેતાઓના, ધારાસભ્ય, સાંસદ, સરકારને મળો. આવી જો પચાસ હજાર જણા ગાંધીનગર કે ભાઈ આમાં સુધારો કેમ નહીં કરવો? આજે ગોપાલક, ઠાકોર કોળી વિકાસ નિગમ, ગોપાલક નિગમના બીજા બધા નિગમો ખાલી આમ પેપરમાં બતાવવા માટે રાખ્યા છે કે ખાલી કુણીએ ગોળ ચોંટાડવાનો? નહીં જોતા એવા નિગમો. સુધારા કરો અને બિન અનામત વર્ગ જેવી રીતે જે આવક મર્યાદા છે એ કરો. અને આ જે પ્રમાણપત્રોની જે અનુભવની ને, મેં ડિગ્રી કરી, સર્ટિફિકેટ કોર્સ કર્યો હોવો જોઈએ પ્રમાણપત્ર. અનુભવના પ્રમાણપત્રની જરૂર નથી ભાઈ, અમે કોઈ કરોડો રૂપિયા નહીં આપી દેતા તમે અમને. અને બીજું, ઓગણત્રીસ તારીખ સુધી કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાના છે. એના અંદર આ જે એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર વાળો જે પરિપત્ર લાઈન જે ચાલુ કર્યા નાટકો એ બંધ થવા જોઈએ. જો આના કારણે કોઈ દીકરા દીકરીની નોકરી નહીં મળે તો એના જવાબદાર આપણે હોઈશું. બાકી હું તો બેઠો છું, હું મારાથી થઈ મારું કામ હતું આ માહિતી, આ વિગતો, આ સત્યને તમારી સમક્ષ રજૂઆત કરી, તમારી સમક્ષ મૂકવું અને તમને આપવું અને તમને ઊંઘમાંથી ઉઠાડવા કે આપણે કેમ ખોટી ઊંઘમાં ઉઠી ઊંઘી રહ્યા છીએ, આપણે બહાર આવીને આપણા હક માટે લડવાનું છે. અને એટલા માટે હું તમને માહિતી આપું છું. હવે આગળ લોકો સુધી પહોંચાડવું માહિતી. હા, જેમ કે વાત કરી ઠાકોર કોળી વિકાસ નિગમ હોય કે બીજા નિગમો, ડોક્યુમેન્ટ જ માગ માગ કરે, ભાઈ આ લાવો, ભાઈ આ લાવો, આ લાવો, આ લાવો. અલ્યા ભાઈ, એ ભણેલા ગણેલા નથી, એમના બાપ દાદાઓ નહોતા ભણેલા, એમના પૂર્વજો નહોતા ભણેલા, એટલા માટે તો એ મજૂરી કરતા હતા અને એટલા માટે તો તમારા જોડે લોન લેવા આવ્યા છે કે તમે લોન આપો તો કોઈ નાનું મોટું ધંધો કરે ને આગળ વધે. હવે તમે એમના જોડે એટલા ડોક્યુમેન્ટ માગી રહ્યા જાણે એના પીએચડીમાં એડમિશન લેવા આવ્યા હોય. એટલા બધા ભણેલા ગણેલા હોય તો તમારા તો આવવાની જરૂર શું હતી ભાઈ? એમને ઘેર નતા બે એકતા શાંતિથી એરા. તમારી જવાબદારી એ હોય કે ઠાકોર કોળી વિકાસ નિગમ કે નાના મોટા બધા નિગમો એક સ્પેસિફિક વિભાગ જ હોવો જોઈએ. એ વિભાગનું કોમ જ એ હોવું જોઈએ કે આ વ્યક્તિ જોડે જે પ્રમાણપત્રો નથી, જે પ્રકારના એમના જોડે ડોક્યુમેન્ટ ના હોય તો તરતના તરત એમને બધી એ ટુ ઝેડ માહિતી આપો. તરતના તરત એમને કહે કે ભાઈ અહીંયા જઈને ડોક્યુમેન્ટ નીકાળો, અહીંયા જઈને આ કરાવી આવો, અહીંયા જઈને આ કરાવી આવો, અહીંયા જઈને આ કરાવી આવો, અમે તમારી મદદ કરીશું, અમે તમને હેલ્પ કરીશું. અને કઈ રીતે બે ત્રણ દાડામાં પૂરું થઈ જાય ને એમને લોન મળે એના માટેનું કોમ હોવું જોઈએ. અધિકારીને એમ કોમ ના હોય.
આ ડોક્યુમેન્ટ નથી તો તમને લોન નહીં મળે, આ ડોક્યુમેન્ટ નથી તો તમારું કામ નહીં થાય, આ આ તો મારા વિભાગ અંદર નથી આવતું, આ આ તો બીજા વિભાગના અંદર આવે. એટલે અધિકારીનું કામ ના કહેવાનું ના હોય, અધિકારીનું કામ ભૂલો કરવાનું ના હોય, એનું કામ એ હોય કે જે લોકો માટે નીતિ બનાવવામાં આવી છે, જે નિગમ બનાવવામાં આવ્યું છે, જે યોજના બનાવવામાં આવી છે, એનાથી કઈ રીતે વધુમાં વધુ લોકોને ફાયદો થઈ શકે. એ અધિકારીનું કામ એવું હોય કે ભાઈ તું આવ્યો છે, તારા જોડે આ પ્રમાણપત્રો નથી, તો આ પ્રમાણપત્રો તું આવી રીતે નીકાળી શકે છે અને આવી રીતે નીકાળવામાં અમારો જે વિભાગ તારી મદદ કરશે કે જેથી તું લોન લઈ શકે. અને બીજી વસ્તુ, જે કામ વગરના પ્રમાણપત્રો હોય એને નીકાળી દો, એની કોઈ જરૂર નથી. બસ આટલું કહીશ. હવે તમારી જવાબદારી છે કે આને ઘરે ઘરે સુધી પહોંચાડો. અને આ જે મીડિયા છે ને, કે જે અત્યારે ફાલતુના કોકના કોક ટોપિક ઉપર જ ચર્ચાઓમાં લાગેલી રહેતી હોય છે, એમને કહીએ કે સાચા ખરા અર્થવાળા મુદ્દા ઉપર ચર્ચાઓ કરો અને સાચા ખરા અર્થવાળા મુદ્દા ઉપર ડિસ્કશન કરો. એકના એક મુદ્દો લઈ લેવાનું કે આ વ્યક્તિ અહીંયા ગયો, આ વ્યક્તિ જેલમાં ગયો, આ વ્યક્તિ અહીંયા થયો અને આ કર્યું, એના સિવાય બી ગુજરાતમાં અનેક મુદ્દાઓ છે, ચર્ચા કરો. બરોબર? એ જરૂરી વસ્તુ છે અને દરેક મુદ્દાના સરખું મહત્વ આપો. અને આગેવાનો નેતાને એ કહીશ કે હા થઈ જશે, હા કરી દઈશું અને થવું જોઈએ, એનાથી આગળ વધો અને કંઈ પ્રયત્ન કરો. અને લોકોને હું એ કહીશ કે ક્યાં સુધી આગેવાનો નેતાના ભરોસે રહેશો? તમારા જે જોતું હોય એ લેવા માટે બહાર નીકળો, તમારી માંગણી કરો. લોકશાહી છે, જે માગશો એ મળશે, ખાલી એકતા હોવી જોઈએ. જુઓ, ધીરુભાઈ ખાન સાહેબ એમ કહે છે કે નેતાઓના પાર્ટીમાં આંગળી ઊંચી કરવા રાખ્યા છે અને પોતાની સીટ સાચવવા માટે. જુઓ, મને એક વસ્તુ ખબર છે કે જનતા એકવાર નક્કી કરી લે ને, એકવાર નક્કી કરી લે કે અમારે જે જોઈએ છે એ જોઈએ છે, કોઈ નેતા, કોઈ મંત્રી, કોઈ મુખ્યમંત્રી, કોઈ પાર્ટી, કોઈના બાપની તાકાત નહીં કે તમને ના આપો. ભૂલ નેતાઓની નથી કે તમારા માટે લડતા નથી, ભૂલ તમારી છે કે તમે તમારી માંગને રજૂઆત નથી કરતા. એટલા માટે આ બધી ભૂલનું કારણ આપણે છીએ. નેતાઓ તો આપણે જે કહીશું એમને કરવું જ પડશે, એમના જોડે કોઈ વિકલ્પ જ નથી, વોટ લેવા આપણા જોડે જ આવશે. પણ આપણે આપણી વાત મજબૂતાઈથી નથી મૂકતા એટલા માટે ફાઈ જાય છે. તો પોતાનો અવાજ બુલંદ કરો. અને જે અત્યારે હાલ આ જે હોય ને ઇનામ વિતરણ ફંક્શન હોય, સાહેબ તમે આવજો, અમે તમારું સન્માન કરીશું, તમે આવજો. પેલા સમૂહ લગ્ન હોય, સાહેબ તમે આવજો, અમે તમારું સન્માન કરીશું, તમે આવજો. સમાજના કોઈ ફંક્શન હોય, સાહેબ તમે આવજો. એટલે જ્યારે જુઓ ત્યારે સન્માન કરવા માટે બોલાવો છો, સારી વસ્તુ છે, કરો. કોઈ દાડ પ્રશ્ન પૂછવા માટે બોલાયા? કોઈ દાડ પોતાના મૂળભૂત અધિકારની માંગણી કરવા બોલાયા? તમારા જોડે જે અન્યાય થાય છે એના વિશે વાત કરવા બોલાય? જ્યારે આવું કરતા થઈ જશો ને ત્યારે તમારો વિકાસ થશે. જય માતાજી.